ઓછી એવું છે પાંચ છ મહિના થઈ આવી છે કે વધારે થયું થોડું ઘણું ત્યારે મારે મુલાકાત કરી એટલે મેં એને કીધું કેટલું કેટલે પહોંચ્યું કામ કે આપણું કામ પૂરું થઈ ગયું તો એ કે ઇમ્પેક્ટ ફીમાં મેલવું છે એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો બધું આ વરું છે એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધા એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દે ફાઇલ આ મારો રોલ કોણ તમને મળવા આવ્યું મને પ્રકાશભાઈ મેલવા મળવા આવ્યા હતા અને મને વિડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો હે રિકીશભાઈ એને ઇસ્પેક્ટમાં મેલવું છે એટલે કે કહી જયો ફોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા કેવી રીતે મુલાકાત થઈ વિડી વિડી કરીને છે વાણીયા એની મુલાકાત એને હિસાબ એનો ભત્રીજો હતો બીજા કોઈ નેતાની ભલામણ ના કોઈ ગીતની કોઈને આપણે કોઈ જીતની ભલામણ નથી આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી એટલે કોઈ જ ખોટી વાત છે કોઈ જીતની આપણે કોઈ વેવડ કર્યો નથી

સંકલન સમિતિ મેડિયટી પૂર્વ સ્ટેન્ડિંગ માં તમે સભ્ય હતા પૂર્વ સ્ટેન્ડિંગ ત્યારે એને કાયમી કરવા કોને ભલામણ કરી દીધી એમાં પદ્ધતિ હોય મુખ્ય એને ખબર હોય આપણે કોને કોને કરી તમે સંકલન તો એમાં સાહેબને એને ખબર છે એનું હોય સેટિંગ હોય રીતે

વર્ષોથી થી હાલે હે આંદુ એટલે શા માટે નો શા માટે નથી સરકાર માં આવો ભ્રષ્ટાચાર ચાલી છે શા માટે સરકાર સરકાર ના ધ્યાન ઈ નથી મળ્યું હવે ઈ અમારી ભૂલ કહેવાય